વિરામ બાદ આગળ વાત કરીએ તો jamnagar માં એક સગીરાને તેની માતાએ જ દેહ વેપારમાં ધકેલી દીધી હોવાનો આરોપ લાગ્યો છે. આ ઘટનામાં પોલીસે 8 વ્યક્તિ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. શહેરની આવાસ કોલોનીમાં પોતાની એક સગીરાએ માતા જ દેહ વેપાર કરાવતી હોવાની ફરિયાદ નોંધાઈ છે. પીડિતાની ફરિયાદ બાદ પોલીસે પીડિતાની માતા દશરથસિંહ ઉર્ફે દશુભા, મુસ્કાન, ધરારનગર વિસ્તારમાં રહેતા બશીર બાપુ, ભાવેશ નટવરલાલ સયાણી અને બશીર બાપુના મિત્રની ધરપકડ કરી છે. જ્યારે ભૂરો અને કિરણ નામના શખ્સોની હાલ શોધખોળ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આ શખ્સોએ પીડિતાના ઘર પર જીઆઈડીસી ખાતે એક ઓરડીમાં અને અન્ય સ્થળો પર છેલ્લા એક વર્ષ દરમિયાન બળાત્કાર ગુજાર્યો હતો. આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ માટે પોલીસે ઝડપાયેલા આરોપીઓના રિમાન્ડ માટે તજવીજ હાથ ધરી છે.
એ દીકરીએ અમારા સમક્ષ એવું નિવેદન આપેલું કે આ મારી માં જે છે રૂકસાના, એણે મારા ઉપર પ્રેશર કરેલું છે અને મને અવારનવાર દબાણ કરી અને દેહ વેપારનો ધંધો કરાવે છે. જેથી અમે એને વિગતવાર પૂછપરછ કરતા એને એવું વિગતવાર નામો જણાવેલા, જેમાં એક બશીરભાઈ, પછી ભાવેશભાઈ છે, મુસ્કાન કરીને એક લેડીઝ છે, એ પણ અંધા આવાસની છે, તેમજ ભૂરો કરીને એક છોકરો છે તથા કિરણ છે. આ બધા લોકોએ એક વર્ષથી, છેલ્લા એક વર્ષથી વારંવાર એના ઉપર રેપ કરેલો છે.